પ્રશ્ન નંબર 1, હડપ્પા સંસ્કૃતિમાં ગેંડાનું એકમાત્ર અવશેષ કયા સ્થળેથી મળી આવ્યું છે? A Ropar Punjab, B Amri Sindh, C Kalibangan Rajasthan કે ડી બનવાલી હરિયાણા? બી આમરી સિંધ. વિશાળ સ્નાનાગારના અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે? બાલાકોટ, આમરી, મોહેંજોદડો કે પછી દૈમાબાદ? સી મોહેંજોદડો ખાતેથી. નિમ્નલિખિતમાંથી કયું હડપ્પા સંસ્કૃતિનું સ્થળ સૌપ્રથમ શોધવામાં આવ્યું? લોથલ, કાલીબંગા, બનવાલી કે પછી સુતકા ગેન્ડોર? ડી સુતકા ગેન્ડોર. આ સ્થળ છે સૌ પ્રથમ શોધવામાં આવ્યું. કાશી મહાજન પદની રાજધાની કઈ? પહેલા આપણે મહાજન પદો હતા, તો કાશી જે મહાજન પદ હતું એની રાજધાની કૌશાંબી, મથુરા, વારાણસી કે પછી વૈશાલી? સી વારાણસી હતું. ભીમબેટકામાં મળેલ ચિત્રો કયા કાળ દરમિયાન દોરાયેલા હતા? મધ્યપાષાણ, નવપાષાણ, ઉચ્ચ પુરા પાષાણ કે પછી નિમ્ન પુરા પાષાણ? સી ઉચ્ચ પુરા પાષાણ કાળ. નવપાષાણ કાળ દરમિયાન સૌથી મહત્વપૂર્ણ ઘટના કઈ બની? ગુફાઓનો વિકાસ, કૃષિ કાર્યનો પ્રારંભ, ઉદ્યોગોનો વિકાસ કે પછી પશુપાલનનો પ્રારંભ? બી કૃષિ કાર્યનો પ્રારંભ થયો. માનવ દ્વારા સર્વપ્રથમ કયા પ્રાણીને પાલતુ બનાવાયું હતું? હાથી, કૂતરો, ગાય કે પછી ઘોડો? બી કૂતરો. એક સ્ત્રીના ગર્ભમાં છોડ હોય તેવી મૂર્તિ કયા સ્થળેથી મળી આવેલી છે? હડપ્પા, બનવાલી, આમરી કે પછી મોહેંજોદડો? હડપ્પા. એવું કહેવામાં આવે છે કે આ જે માતા છે એમને પૃથ્વી દેવી એવું નામ આપવામાં આવ્યું હતું. સિંધુ ઘાટી સભ્યતાનું કયું સ્થળ સૌ પ્રથમ શોધવામાં આવ્યું? ડી હડપ્પા. ઋગ્વેદ મુજબ સૌથી પવિત્ર નદી કઈ માનવામાં આવે છે? સરસ્વતી, યમુના, ગંગા કે પછી સિંધુ? એ સરસ્વતી. વૈદિક કાળ દરમિયાન રાજાને કયા નામે ઓળખવામાં આવતા?
અનુ, યદુ, મહા કે પછી ગોપ? ડી, ગોપના નામે ઓળખવામાં આવતા હતા. કયા વેદમાં વિવિધ પ્રકારના યજ્ઞની વિધિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? યજુર્વેદ, ઋગ્વેદ, અથર્વવેદ કે પછી સામવેદ? એ યજુર્વેદ. યજુર્વેદમાં વિવિધ જે યજ્ઞ છે એની વિધિઓ એ બધાનું વર્ણન કરવામાં આવેલું છે. સાંખ્ય દર્શનનું પ્રવર્તક નિમ્નલિખિતમાંથી કોણ છે? મતલબ કે સાંખ્ય દર્શનના પ્રવર્તક કોણ છે? અલગ અલગ આપણે ષડ દર્શનો થઈ ગયા, 6 દર્શન, એમાં સાંખ્યના પ્રવર્તક કપિલ મુનિ, કણાદ મુનિ, ચર્વાક મુનિ કે ગૌતમ મુનિ? એ કપિલ મુનિ. ઋગ્વેદમાં સૌથી મહત્વપૂર્ણ દેવતા કોને માનવામાં આવ્યા હતા? ઇન્દ્ર, અગ્નિ, સૂર્ય કે પછી સોમ? એ ઇન્દ્રદેવને. પ્રાચીન સમયમાં ઇન્દ્રદેવનું બહુ વધારે મહત્વ હતું. ઇન્દ્રદેવ છે, પછી અગ્નિદેવ, આ બધાનું. પછી ઋગ્વેદ પછી જે બીજો સમયગાળો આવ્યો, જે ઋગ્વેદ પછીનો સમયગાળો, એમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું મહત્વ વધી ગયું. ઋગ્વેદના કયા મંડળમાં ગાયત્રી મંત્ર આપવામાં આવ્યો છે? ષષ્ઠમ, ત્રીજા મંડળમાં, પંચમ કે પછી ચતુર્થ? બી, ત્રીજા મંડળમાં. ઋગ્વેદનો જે ત્રીજો મંડળ છે એમાં ગાયત્રી મંત્ર આપવામાં આવ્યો છે. જો વેદોને લગતા કોઈક ને કોઈક પ્રશ્નો તો અવારનવાર પરીક્ષામાં પૂછાતા જ હોય છે. બની શકે ઘણી બધી વાર એવું બનતું હોય કે આપણે જે પ્રકાશનમાંથી વાંચન કર્યું હોય ને, ક્યારેક પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો એ આપણે જે પ્રકાશનની બુકમાંથી વાંચન કર્યું છે એમાં એ આપેલો જ ન હોય, એટલે આપણે ધ્યાનમાં જ ન આવે. તો આવી રીતે MCQ wise તમે રિવિઝન કરેલું હશે તો આવા અમુક પ્રશ્નો તમને બેઠા જ જોવા મળી શકે છે અને તમારું મગજ એ સમયે કાર્ય કરી શકે છે. તમે મૂંઝવણમાં ન આવો, તમે ડાયરેક્ટ જ ઓપ્શન ટીક કરી શકો છો, એટલે તમને ડાયરેક્ટ જ ખ્યાલ આવી જાય. 3-4 દિવસ પહેલાં આપણે એક police constable નું મોડલ પેપર અપલોડ કરેલ છે, એની અંદર પણ આ વેદોના પ્રશ્નો આપણે ટાંકી લીધેલા છે. એટલે એ પણ જો તમે હજી ન જોયું હોય, મોસ્ટ આઈએમપી જે વિષય વાઇઝ MCQ જે છે એ બધા જ એમાં લીધેલા છે કે police constable ની એક્ઝામને અનુલક્ષીને કયા વિષયમાં કેટલા માર્ક્સનું આવે એ પ્રમાણે આપણે એને આખું તૈયાર કરેલું છે. તો એ વિડીયો તમે ન જોયો હોય તો એ પણ જોઈ લેજો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકી દઈશું એની લિંક. આગળ જોઈએ કે ઋગ્વેદમાં વ્યાપારીઓને કયા નામથી ઓળખવામાં આવતા હતા? બ્રુક, તક્ષણ, પણી કે અલવ? સી, પણી તરીકે ઓળખવામાં આવતા હતા. ઋગ્વેદ કાળમાં કયા ધાતુથી પરિચય થયો ન હતો?
સોનું તો હતું પ્રાચીન સમયમાં. કાંસા અને તાંબાની તો આપણે ઋગ્વેદ પહેલાના સમયમાં જ્યારે મોહેજોદડો એ છે એ સમયથી કાંસું તાંબુ, તાંબુ તો સૌ પ્રથમ તામ્ર યુગ ને પછી કાંસાનો યુગ આવ્યો, તો લોખંડ જે છે ને એનો પરિચય ન હતો. નિમ્નલિખિતમાંથી કયો યજ્ઞ રાજ્ય વિસ્તાર તેમજ જનતાની સુખ સમૃદ્ધિ માટે કરવામાં આવતો? રાજસૂય, અશ્વમેઘ, પુરુષમેઘ, વાજપેય યજ્ઞ. બી અશ્વમેઘ યજ્ઞ. અશ્વમેઘ યજ્ઞ શ્રી રામે કર્યો હતો, લવકુશે એમનો ઘોડો રોક્યો હતો. રામાયણ જોઈ હોય તો એની અંદર એનું બધું વર્ણન જોવા મળશે. ઉત્તર વૈદિક કાળમાં રાજા સારથીની કયા નામથી ઓળખતા? ઉત્તર વૈદિક કાળમાં રાજાના સારથીની કયા નામથી ઓળખવામાં આવતા હતા? એટલે રાજાના જે સારથી હોય એ કયા નામે ઓળખાતા? પલાગલ, ક્ષતા, અક્ષવાપ, સૂત. ડી સૂત. તમે મહાભારત જોયું હોય તો તમને ખ્યાલ હશે, કર્ણને સૂત પુત્ર કહીને વારંવાર ઘણા બધા લોકો અપમાનિત કરતા હતા. તો એ સારથીનો પુત્ર એવું કહેવાતું હતું કે સારથીએ એને મોટો કરેલો એટલે એને સૂત પુત્ર કહેતા હતા. તો જે રાજાનો રથ ચલાવે એને સૂત કહેતા હતા. જૈન ધર્મના 23મા તીર્થંકર પાર્શ્વનાથના કયા વંશના રાજાના પુત્ર હતા? પાર્શ્વનાથ કયા વંશના રાજાના પુત્ર હતા? તો ઇક્ષ્વાકુ, યાદવ, કૌશલ કે સોનનંદ? તો ઇક્ષ્વાકુ કુળના. જે રામ ને એ બધા થયા એ ઇક્ષ્વાકુ કુળના જ થઈ ગયા. મહાવીર સ્વામી દ્વારા ગૃહત્યાગ કોની આજ્ઞા લઈને કરવામાં આવ્યો? ત્રિશલા, સિદ્ધાર્થ, નંદીવર્ધન કે પ્રિયદર્શના? સાચો જવાબ આવશે ઓપ્શન સી નંદીવર્ધન. મહાવીર સ્વામીના મોટા ભાઈ, એ મોટા ભાઈની આજ્ઞા લઈ અને પોતે ગૃહનો ત્યાગ કરી દીધો. જૈન ધર્મમાં મહાવ્રતમાં પાંચમું વ્રત મહાવીર સ્વામી દ્વારા કયું જોડવામાં આવ્યું? બી બ્રહ્મચર્ય જોડવામાં આવ્યું. મહાવીર સ્વામીનું નિર્વાણ કયા સ્થળે થયું? કોઈક મહાન વ્યક્તિ છે, એ બુદ્ધ છે કે પછી મહાવીર છે, આ બધાના જે મૃત્યુ થાય એને નિર્વાણ કહેવામાં આવે છે. જરુંભિક, વૈશાલી, પાટલીપુત્ર કે પછી પાવાપુરી? Option D Pavapuri. ભગવાન બુદ્ધનું જો પૂછે તો કુશીનારા ખાતે ભગવાન બુદ્ધનું મહાપરિનિર્વાણ થયું હતું.
જૈન ધર્મમાં પાંચ મહાવ્રતમાં અસ્તેયનો અર્થ શું થાય છે? ઇન્દ્રિયોને વશમાં કરવી, ચોરી ન કરવી, હિંસા ન કરવી કે સંગ્રહ ન કરવો? બી, ચોરી ન કરવી. જૈન ધર્મ અનુસાર સંલેખનાનો અર્થ શું થાય છે? આ સંલેખના છે ને અત્યારે થોડુંક એમ કહેવાય કે સમાચારમાં છે. હમણાં હમણાં એક નાનકડી એવી છોકરી સાવ નાની ઉંમરમાં આ સંલેખના કરી અને દેહ ત્યાગ કર્યો છે, તો એ ચર્ચાનો વિષય બની ગયો અને એના અમુક મુદ્દાઓ પણ થયા એમ કે આવું ધર્મમાં કઠોર ન હોય એમ. અને એને કંઈક બીમારી હતી અને કોઈક જૈન સાધુએ એવું કહ્યું હતું કે તું સંલેખના દ્વારા આને એમ કે આ એમ કે જીવનમાંથી મુક્તિ મળે એમ. એટલે તમે એનું ડિટેલમાં સર્ચ મારી શકો છો. પણ ટૂંકમાં સંલેખના એટલે એમાં એવું છે કે ઉપવાસ કરવાનો, ઉપવાસ કરી અને પછી પોતાનો પ્રાણ ત્યાગ કરી દેવાનો. વ્યક્તિને એવું લાગે કે હવે બસ મેં જીવન જીવી લીધું આખે આખું, હવે બસ કાંઈ શેષ નથી રહ્યું, તો હવે પછી એ શું કરશે? ઉપવાસો ચાલુ કરશે અને ઉપવાસો દ્વારા પોતાનો જે પ્રાણ છે એને શું કરી દેવાનો? ત્યાગ કરી દેવાનો. ચંદ્રગુપ્ત મૌર્ય, મૌર્ય વંશનો સ્થાપક, એણે એવું કહેવાય છે કે કર્ણાટકના શ્રવણ બેલગોડા ખાતે આ સંલેખના કરી અને દેહ ત્યાગ કર્યો હતો. તો ઓપ્શન સી, ઉપવાસ દ્વારા પ્રાણનો ત્યાગ કરવો, સાચો જવાબ છે ઓપ્શન સી. નિમ્નલિખિતમાંથી કયા મૌર્ય શાસક દ્વારા જૈન ધર્મ અપનાવવામાં આવ્યો હતો? સંપ્રતિ, બિંદુસાર, અશોક કે ઉપરોક્ત તમામ? તો સંપ્રતિ જે છે એને મૌર્ય શાસક હતો, એને જૈન ધર્મ અપનાવ્યો હતો. અશોકનું પૂછે તો એને બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા જૈન ધર્મ કોના પ્રભાવમાં આવી અંગીકાર કરવામાં આવ્યો હતો? આચાર્ય નાગાર્જુન સુરી, આચાર્ય સૂર્યભદ્ર, આચાર્ય ભદ્રબાહુ કે આચાર્ય ક્ષમાશ્રવણ? સી ઓપ્શન, આચાર્ય ભદ્રબાહુ. ભદ્રબાહુના કહેવાથી બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. તો અશોકે કોના કહેવાથી બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો એ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે અશોકે આના કહેવાથી બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. તમને એક સિમ્પલ હું રીત દર્શાવું તો કાંઈ પણ તમને ન આવડે ને તો એને તમારે હાલમાં અત્યારે ગૂગલનું એક જે એઆઈ ફીચર આવ્યું છે, જેમિની એનું નામ છે, GEMINI. એટલે જેમિની જે છે એ ગૂગલનું એક છે, પ્લસ ચેટ જીપીટી પણ છે. કાંઈ પણ તમને ન આવડે, તમે જો ઇન્ટરનેટમાં ગૂગલમાં સર્ચ કરશો તો તમારે ઘણા બધા ઓપ્શન આવશે અને તમારે ઘણું બધું એની વિશે જાણવું પડશે. તમારે સાચું શું અને ખોટું શું એની તમારે પરખ કરવી પડશે. પરંતુ કોઈ કરંટનો ક્વેશ્ચન હોય, કોઈ કરંટ મંત્રી જાણવો હોય, કાંઈ પણ હોય તો આ જેમિની છે, ચેટ જીપીટી છે, ગ્રોકનું પણ છે. તો આ જે એઆઈ ફીચર છે ને એ તમારે ડાઉનલોડ કરી લેવાની એપ્લિકેશન. એમાં તમારે ફક્ત બોલવાનું જ હોય છે, હિન્દીમાં બોલો કે ગુજરાતીમાં, કે કિસ બૌદ્ધ સાધુ કે કહેને સે અશોકને બૌદ્ધ ધર્મ સ્વીકાર કિયા હતા. અથવા ઇંગ્લિશમાં તમને આવડતું હોય તો એ પણ બોલી શકો, ગુજરાતીમાં એને થોડું ઓછું ફાવતું હોય તો આ બે લેંગ્વેજમાં તમે પૂછી શકો. એટલે તમને એમાંથી એકદમ શોર્ટ શોર્ટ તમને જવાબ મળશે અને એમાં ડેલી અપડેટ થાય છે, એટલે તમને સારા એવા જવાબ મળશે. ડેલી એમાં અપડેટ થતું હોય, કરંટ છે, એની માટે તમારી એપ્લિકેશન ઘણી બધી મહત્વપૂર્ણ સાબિત થશે. ન આવડે તો એમાં સર્ચ મારી અને પછી આવીને કોમેન્ટ બોક્સમાં જણાવો કે કોના કહેવાથી સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો, કલિંગના યુદ્ધ બાદ તેનું હૃદય પરિવર્તન થયું અને કયા સાધુના કહેવાથી એને બૌદ્ધ ધર્મ અપનાવ્યો. જૈન સાહિત્યને કયા નામે ઓળખવામાં આવે છે? દર્શન, આગમ, સંલેખના કે પછી નિયમ? બી આગમ. જૈન ધર્મમાં આગમો હોય છે. બાહુબલીની મૂર્તિનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? ચંદ્રગુપ્ત, અમોઘવર્ષ, ચામુંડરાય કે રાજમલ દ્વિતીય? સી ચામુંડરાય દ્વારા. કયા ગ્રંથમાંથી ચંદ્રગુપ્ત મૌર્યના રાજ્યકાળની ઘટનાઓ વિશે જાણકારી મળે છે? ભગવતી સૂત્ર, ભેદ સૂત્ર, નિશિત સૂત્ર કે પછી ભદ્રબાહુ ચરિત્ર? સાચો જવાબ છે ઓપ્શન ડી ભદ્રબાહુ ચરિત્ર. પ્રથમ જૈન મહાસભા કોની અધ્યક્ષતામાં મળી? સ્થૂલભદ્ર, આચાર્ય સુરવિયોગ, આચાર્ય અંગદ કે પછી ભદ્રબાહુ? એ સ્થૂલભદ્ર. બીજી જૈન મહાસભાનું આયોજન વલ્લભીમાં કોની અધ્યક્ષતા હેઠળ કરવામાં આવ્યું? ખાસ મહત્વનું આપણું ભાવનગરનું વલ્લભીપુર, એમાં જો આ આયોજન થયું હોય તો એ આપણે મહત્વનું બની જાય છે. આચાર્ય સંઘ, નાગાર્જુન સુરી, આચાર્ય ભીમાર્જુન સુરી કે પછી દેવર્ધિ શ્રમાશ્રવણ? સાચો ઓપ્શન છે સી દેવર્ધિ શ્રમા શ્રવણ. બૌદ્ધ દર્શન અનુસાર સમ્યક સંકલ્પ શેના માટે ઉપયોગી છે? કર્મોની શુદ્ધતા, આચરણની શુદ્ધતા, સાત્વિક ભાવ કે પછી વિચારોની શુદ્ધતા? ડી વિચારોની શુદ્ધતા, પ્યોર થોટ. બૌદ્ધ સંઘની સભામાં પ્રસ્તાવના પાઠને શું કહેવામાં આવે છે? આહત, અનુસાવન, પ્રમીખ કે પરિનીય?
બી અનુસાવન. ગૃહસ્થ રહી બૌદ્ધ ધર્મ પાળવાવાળા લોકોને શું કહેવામાં આવે છે? અનુવર્ગ, શ્રમણ, ભોક્તા કે પછી ઉપાસક? ડી ઉપાસક કહેવામાં આવે છે. ચોખંડી સ્તૂપ કયા રાજ્યમાં આવેલ છે? ઓડિશા, ઉત્તર પ્રદેશ, બિહાર કે પછી આંધ્રપ્રદેશ? બી યુપી. ગૌતમ બુદ્ધના પિતા કયા રાજ્યના રાજા હતા? વજ્જીત ગણરાજ્ય, કુંડગ્રામ ગણરાજ્ય, શાક્ય ગણરાજ્ય કે પછી મિથિલા ગણરાજ્ય? સી શાક્ય ગણરાજ્ય. કુંડગ્રામ છે ગણરાજ્ય વૈશાલી, ત્યાંના જે મહાવીર સ્વામીના પિતા છે એ ત્યાંના રાજ્યના રાજા હતા. ગૌતમ બુદ્ધ દ્વારા ધર્મચક્ર પ્રવર્તન કયા સ્થળે કરવામાં આવ્યો? સારનાથ, લુંબિની, કુંડીગ્રામ કે પછી બોધિગયા? એ સારનાથ. સારનાથ ખાતે જે સ્તંભ છે અશોક સ્તંભ, એની આપણે police constable વાળું જે મોડલ પેપર હમણાં 2-3 દિવસ પહેલાં મૂક્યું, ડિટેલમાં સારનાથના સ્તંભ વિશેની વાત કરેલી છે, કારણ કે આપણું રાષ્ટ્રીય ચિહ્ન છે. તો કોના કહેવાથી બુદ્ધે મહિલાઓને સંઘમાં પ્રવેશવાની અનુમતિ આપી? શિષ્ય સારપુત્ર, શિષ્ય ઉપાલી, શિષ્ય અભય કે પછી શિષ્ય આનંદ? ડી શિષ્ય આનંદ. પહેલા બુદ્ધ છે એ મહિલાઓને સંઘમાં નહોતો પ્રવેશ બુદ્ધના સંઘમાં. પછી શિષ્ય આનંદના કહેવાથી જે બુદ્ધ છે એમને જે મહિલાઓ છે એમને પોતાના સંઘમાં પ્રવેશવાની અનુમતિ આપી. અને પ્રથમ મહિલા જો કોઈ પ્રવેશી હોય તો એમની જે પાલક માતા છે, જે મહા પ્રજાપિતા કરીને એવું કંઈક નામ છે, તો એમને પ્રથમ જોડવામાં આવ્યા હતા, એમના માતાને જ તે પાલક માતા. પરંતુ મહાત્મા બુદ્ધ દ્વારા કયા બે શૂદ્રોને સર્વપ્રથમ બૌદ્ધ ધર્મના અનુયાયી બનાવાયા? શૂદ્ર જે પહેલા ચાર વર્ણ વ્યવસ્થા હતી એમાં શૂદ્ર તપસ અને મલિક, ઉપાલી તેમજ આનંદ, પ્રજાપતિ તેમજ ગૌતમી, મણેક અને નિયોસ. ઓપ્શન એ તપસ અને મલિક. બૌદ્ધ ધર્મની પ્રથમ સંગતિ કયા સ્થળે મળી હતી? અલાર કલામ, સપ્તપર્ણી ગુફા, કુશીનારા, ઉરુવેલા. બી સપ્તપર્ણી ગુફા. બૌદ્ધ ધર્મની ચતુર્થ સંગતિ સમયે શાસક કોણ હતા? આદિત્ય પ્રથમ, કનિષ્ક, અશોક, ચંદ્રગુપ્ત. કનિષ્ક.
બૌદ્ધ આચાર્ય નાગાર્જુન દ્વારા કયા સિદ્ધાંતનું પ્રતિપાદન કરવામાં આવ્યું? સ્થવિરવાદ, શૂન્યવાદ, વિજ્ઞાનવાદ કે યોગાચારવાદ? બી, શૂન્યવાદ. શ્રીલંકાનો ઇતિહાસ સાથે સંબંધિત બૌદ્ધ ગ્રંથ કયો છે? મહાવસ્તુ, મિલિંદ પન્હો, અભિગમકોશ કે દીપવંશ? ડી, દીપવંશ. મહાત્મા બુદ્ધના શિષ્યો દ્વારા તેમના ઉપદેશોનું સંકલન કયા ગ્રંથમાં કરાયું? મહાવસ્તુ, મિલિંદ પન્હો, અભિગમકોશ કે ત્રિપિટક? તો બુદ્ધના શિષ્યો દ્વારા જે એમના મુખ્ય જે ઉપદેશો છે ને એનું સંકલન ત્રિપિટકમાં કરાવ્યું. બૌદ્ધ ધર્મમાં સૌથી મહત્વનો ગ્રંથ હોય તો એ ત્રિપિટક અને જૈન ધર્મમાં હોય તો એ છે કલ્પસૂત્ર. વિશ્વનું પ્રથમ ગણતંત્ર કયા જનપદને માનવામાં આવે છે? મગધ, વૈશાલીનું લીછવી, કંબોજ કે પછી અવંતી? બી, વૈશાલીનું લીછવી ગણરાજ્ય. એમ કહેવાય છે કે મહાવીર સ્વામી પણ અહીંયા જ જન્મ થયેલો છે. અને જે આપણે 2-3 દિવસ પહેલાં પોલીસનું મોડલ પેપર મૂકેલું તેમાં પણ આના વિશે આપણે વાત કરેલી. એક પ્રશ્ન છે તો એની જે લગતી બધી જ બાબતો હોય, 4-5 બાબતો જે એને આજુબાજુ આવરી લીધી, એ બધી બાબતોની આપણે એમાં ડિટેલમાં ચર્ચાઓ કરી છે. છઠ્ઠી સદી ઈસા પૂર્વના સમસ્ત પદોમાંથી સૌથી શક્તિશાળી જનપદ કયું? સૌથી શક્તિશાળી પાવરફુલ જનપદ હોય તો એ કયું? અંગ, ગાંધાર, મગધ કે વજીજ? આ સમયગાળામાં તો એ છે મગધ. રામાયણકાલીન રાજધાની તરીકે અયોધ્યા ધરાવતું ગણતંત્ર કયું હતું? કંબોજ, કૌશલ, અવંતી કે પછી કાશી? બી, કૌશલ. માતા કૌશલ્યા પણ ત્યાં જ થઈ ગયા. મહાભારત કાળ દરમિયાન કૃષ્ણ દ્વારા વધ કરાયેલ શિશુપાલ કયા જનપદના શાસક હતા? સુરસેન, ચેતી, પાંચાલ કે વત્સ? બી, ચેતીના શાસક હતા. છેલ્લો પ્રશ્ન, મગધ સામ્રાજ્યમાં સિકંદરનો સમકાલીન શાસક કોણ હતો? પ્રસેનજીત, ધનાનંદ, ચંડપ્રદ્યોત કે કાલાશોક? બી, ધનાનંદ. નંદવંશનો સ્થાપક કોણ? તો મહાપદ્મનંદ. મહાપદ્મનંદને બીજો પરશુરામ તરીકે ઓળખવામાં આવતો હતો. પછી ધનાનંદ આવ્યો. ધનાનંદને મારી અને આચાર્ય ચાણક્યની મદદથી આચાર્ય ચાણક્ય અને ચંદ્રગુપ્તે આ ધનાનંદનો અંત કરી અને મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરેલી.